ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખરબરાટ મચી ગયો હતો. ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ અને ધારાસભ્યએ પહોંચીને પરિવારજનોની મુલાકાત લીધી હતી. તો આ તરફ પોલીસે પણ નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો હતો. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ બધા વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા ખરબરાટ મચી જવા પામ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ not સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે, ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તેણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. તો આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા, ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી. આ અંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે, ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ. તો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય. મામલાની ગંભીરતા સમજી ડીવાયએસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથકના police inspector M K Parmar, police constable Rajendrasinh અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો. પોલીસે કીર્તનની કાર જમા કરી હતી, જે છૂટતી ન હોવાને કારણે તે તણાવમાં હતો. ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમરતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી. એને સારવાર માટે ભરૂચની જીવન જ્યોત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલો. હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે, એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને હેરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો. આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી. હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ not મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આ એ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા. એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે. એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી, એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે. પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે. તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે. આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવિઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ. એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે.
મનસુખભાઈ, અગાઉ બી તો આપના દ્વારા આ મામલાને લઈને મુદ્દો ઉપાડાયો હતો, ફરી એકવાર આ ઘટના જ હવે સીધી આત્મહત્યાની બની ગઈ, શું કહેશો તમે?
એક મહિના પહેલા કમ્પ્લીટ નબીપુરના પીએસઆઈ શ્રી પરમાર તથા તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવના ભાવનાબેન ભાવનાબેનના ઘરે લગ્ન પ્રસંગ હતો, છતાં એના ઘરમાં ઘૂસી ગયો અને આખું ઘર તોડફોડ કર્યું, ફ્રીજથી માંડીને બધા ઘરમાં બધા સાધનો રફે દફે કરી નાખ્યા અને ત્યાંથી જ અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ જ પ્રકારનું કૃત્ય કર્યું. કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે. આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારીને ઉચ્ચ ઉચ્ચ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ અને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે, લોકોને રંજાડે છે. અનેક ઘટનાઓ ઘટી છે, નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે. આ જે તે સમયે અમારી માંગણી કરી હતી, એમને રજૂઆત કરી કે પીએસઆઈ ની બદલી કરો. આદરણીય શ્રી અરુણસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારના, એમને પણ રજૂઆત કરી કે પીએસઆઈ પરમાર પીઆઈ પરમારને તાત્કાલિક બદલી કરો, પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવાનું ગઈકાલે પોલીસના ટોર્ચરિંગથી બેફામ રીતના એને કોઈને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું કે તું આ ગુનો કરે છે, તું આ ગુનો કરે. એ ભાઈ સ્પષ્ટ કહે છે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો કે ધંધો કરતો જ નથી, બિલકુલ આ બધું બંધ કરી દીધું છે. છતાં પણ એને ટોર્ચરિંગ કરે, એને પ્રકારની ધમકી આપે, તને આમ પાછલા કેસોમાં ઉભા કરીશું ને તારા પાછલા કેસોમાં ઉભા એ કરીને તને ફિટ કરી દીધું, પાસામાં મોકલીશું ને આ પ્રકારનું. આખરે આ કીર્તનભાઈએ એને સુસાઇડ નોટમાં લખ્યું છે કે પરમાર પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણના જમાદારના નામ કે આ લોકોના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું. અને દુઃખની વાત તો એ છે કે એ કીર્તનભાઈની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર. આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર એની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે. આ આ તો બહુ ખૂબ જ ખરાબ ઘટના છે. એમની દીકરી છે અહીંયા છે, મારી સાથે અહીંયા છે. હા હા હેતલ, આ હેતલ છે, એને પણ
મનસુખ
હિરલબેન, એનું નામ હિરલ છે.
બિલકુલ એને બોલાય છે હિરલ, હિરલને. તો આ આ પ્રકારનું હદ વટાઈ ગયું હતું અને આના માટે મેં વારંવાર કહ્યું છે, એના અનેક આગેવાનોએ રજૂઆત કરી છે, જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખૂબ રજૂઆત કરી છે, છતાં પણ જે તે સમયે પગલાં નથી લેવાયા. આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના ત્રાસના કારણે, જુલ્મના કારણે, ટોર્ચરિંગના કારણે આજે આત્મહત્યા કરવી પડી છે.
મનસુખભાઈ, આપ બી જે સરકાર છે તેના જ સાંસદ છો, ધારાસભ્યશ્રી પણ તેના જ છે, આપની જ ફરિયાદ ધ્યાન પર ન લેવાય ને એક મહિના બાદ આ ઘટના બની ગઈ. શું કહેશો કે શું તંત્રમાં પ્રતિનિધિઓનું જ ચાલતું નથી?
જો નહીં નહીં, અમારું ચાલે છે, સરકારમાં ચાલે છે, પણ કેટલાક આવા નાલાયક, નીચ ને ખરાબ વિચાર, એક ભ્રષ્ટ વિચારધારાના, જે એક નંબરનો ભ્રષ્ટાચાર રગે રગમાં છે એવા લોકો, આવા કેટલાક લોકો હોય એ આખી સરકારને બદનામ, પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે. ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે, રાજપારડી પોલીસ સ્ટેશન અને નવી પોલીસ પોલીસ સ્ટેશન, કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે. તો આ સરકાર તો સરકાર આવા કડક હાથે કામ લે છે. મને વિશ્વાસ છે મારી સરકારમાં કે આવા તો આવા પીઆઈ ની સામે કાયદેસરના પગલા લે છે, જરૂરી પગલા લે છે અને સંપૂર્ણ રીતના અમે પણ સરકારમાં રજૂઆત કરીશું આવા આવા પીઆઈ કે આવા પોલીસને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.
આજની ઘટના પછી આપની સીધી માંગ શું?
ડિસમિસ છે, ડિસમિસ જોઈએ, અમને સસ્પેન્ડ નહીં જોઈએ.
અને બધાને એક જ માંગ, બધાને એક જ માંગણી છે કે આદિવાસી સમાજને બાકીના બધા જ લોકોને કે એને આવા ભવિષ્યમાં આ અધિકારી બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે એને તાત્કાલિક ડિસમિસ કરવો જોઈએ અને કાયદેસરની એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે, પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે, કાનૂની કાર્ય એમની સામે થવી જોઈએ.
Thank you.